વિદ્યાર્થીઓ અને વાલીઓ, ઓલ ઇન્ડિયા કોટા ગુજરાતના જે સેલ્ફ ફાઇનાન્સના છે, એમાં પણ કોઈ એડમિશન લીધું હોય પહેલા, બીજા, ત્રીજા રાઉન્ડમાં, તો એમને પણ કેન્સલ કરવાનો અવસર આપ્યો છે કે એ લોકો પણ એડમિશન કેન્સલ કરી શકે છે. કન્ડિશન એ જ છે કે આ વર્ષે એમને એડમિશન મળશે નહીં, બધા રાઉન્ડ પૂરા થઈ જશે પછી ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ મળશે અને જે પણ ફીસ છે તે તમારે વેબસાઇટ પર ઇન્ફોર્મેશન આવશે કાઉન્સેલિંગ પૂરી થયા પછી, તે પછી તમારે રિફંડ માટે એપ્લિકેશન કરવાની રહેશે. તો પૈસા મળી જશે. પણ અમુક કોલેજવાળા શું કહે છે કે પૈસા નહીં મળશે, પણ એ ખોટું અને જૂઠું કહે છે. એનું કારણ શું છે? તમારા પૈસા હાલમાં એડમિશન કમિટી પાસે જ છે, કોલેજ પાસે ગયા નથી. જ્યારે બધી કાઉન્સેલિંગ પૂરી થઈ જાય છે ને, પછી એડમિશન કમિટી તમારી ફીસ અને તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે તે કોલેજમાં એડમિશન મળ્યું હોય ત્યાં મોકલે છે. પણ હાલમાં તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ પણ એડમિશન કમિટી પાસે છે અને તમારા પૈસા, તમારી ફીસ પણ એડમિશન કમિટી પાસે છે. એટલે તમે એડમિશન જો કેન્સલ કરાવી દેતા હોય, આ વર્ષે એડમિશન હવે લેવું નથી, આવતા વર્ષે નીટ આપીને લેવું છે, તો તમે કેન્સલ કરાવી શકો. ડોક્યુમેન્ટ પછી મળશે અને ફીસ પણ પછી મળશે. એના માટે શું કહ્યું છે કે application to cancel the admission આપવાનું, original admission order of ACPUG MEC, fee receipt, challan xerox copy, self attested xerox copy of allotment letter of All India quota deemed central university, જે પણ આપણા હોય તેનો કોપી જોઈએ, જે આપણને એડમિશન મળ્યું હોય તે એલોટમેન્ટવાળું, આઈડી પ્રૂફ સ્ટુડન્ટનો, એની ઝેરોક્સ કોપી ફોટો આઈડીવાળું, ઓથોરિટી લેટર જો કોઈ વિદ્યાર્થી નહીં આવી શકતું હોય તો, અને ફી જે છે તે કાઉન્સેલિંગના અંતે રિફંડ થશે. અને નીચે authority letter of admission cancellation એ પણ લખ્યું છે. વેબસાઇટ પર આ માહિતી છે ઓલરેડી, તમે જોઈ શકો છો. અને કેન્સલેશનનું ફોર્મ પણ છે, એ પણ ભરીને આપવાનું રહેશે. Admission cancellation form for BAMS BHMS courses round 3 2025-26, student detail, name of student, user ID, merit number, બધી ડિટેલ જે છે આમાં એ તમારે ભરીને આપવાની રહેશે. વેબસાઇટ પર બધી જ વસ્તુ છે. આ કેન્સલેશન ફોર્મ પણ છે અને એડમિશન કેન્સલેશનની પ્રક્રિયા પણ છે. તમે વેબસાઇટ પરથી પણ જોઈ શકો છો અને ફોર્મ ડાઉનલોડ કરીને ભરીને આપી શકો છો. પણ એટલું છે કે જે લોકો પણ હમણાં એડમિશન કેન્સલ કરશે તે આ વર્ષે એડમિશન લઈ શકશે નહીં. એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ અને પેરામેડિકલ, આ ત્રણેય જગ્યાએ જે એડમિશન કમિટીના હસ્તક છે તે એડમિશન લઈ શકશે નહીં. બીજી કોઈ જગ્યાએ તમને એડમિશન મળતું હોય કે પ્રાઇવેટ મેનેજમેન્ટ કોટામાં ફિઝિયોથેરાપી કે બીએસસી નર્સિંગના મેનેજમેન્ટ કોટામાં તમને એડમિશન મળતું હોય તો તમે લઈ શકો, અથવા તમારી ફાર્મસી કે બીજી જે કોલેજો છે જ્યાં પણ તમારે એડમિશન લેવું હોય તો લઈ શકો.
ડોક્યુમેન્ટ્સ મળ્યા પછી, એટલે નવેમ્બરના એન્ડ સુધી તમારા ડોક્યુમેન્ટ મળી શકે છે, અથવા જો પછી રીનીટ કરીને 5-6 મહિના રહી ગયા છે. હા, અભ્યાસ સારી રીતે કરો, એમબીબીએસની સીટ મેળવો એવી મારી શુભેચ્છા. Thank you so much for listening, liking, subscribing and sharing.